તો જય માતાજી ભાઈઓ, ગુજરાતની ટહુકતી મોયડી એવા સિંગર શુભાબેન મારા વિશે કંઈક બોલી રહ્યા છે, તો ચાલો આપણે પહેલાં સાંભળી લઈએ કે એ શું બોલે છે.
જય માતાજી મિત્રો, ખાસ આ વિડીયો એમ માટે બનાવ્યો કેમ કે ઠાકોરની બેન દીકરીના વિડીયા રોસ્ટ બનાવે, ખૂબ ખરાબ બનાવે, મો ગાળ પણ લખે તાર્યો. એટલે આવા વિડીયા બનાવવાનું તો રહેવા દે, નકે ઘરે મા બેન છે એના વિડીયા બનાય એટલે તારે ફોલોવર વધશે અને લાઈકે વધશે. અને એંદાડે પણ ઓય આપણે ઝાબડી આયા એંદાડે મોર ગબ્બર ઠાકોર ને અહીંયા આવી હતી, એંદાડે મને તો ગેટી મળ્યો હતો. એને ગેટી મળ્યો અંદર મેં તને ધમકાયો તો તને અંદર નેસો ઘાલીને જેમ ઊભો તને હું શું ભાળવું હતું ને એંદાડે મારા બાબલે તને ધમકાયો.
મિત્રો, જે દિવસે હું સુબાબેનને મળ્યો, એક હિન્દુ તરીકે ભગવાન શ્રી રામની કસમ ખાઈને કહું છું કે જે બોલીશ એ સાચું બોલીશ. સુબાબેને મને ચોખ્ખી ભાષામાં એમ કીધું હતું કે મારા વિડીયો બનાવો, મને કાંઈ પ્રોબ્લેમ નથી, તમે તમારે બનાવો, પણ અપશબ્દો ના બોલતા. અને જે આ પાછળથી એમણે આ મારા વિશે એક વિડીયો અપલોડ કર્યો છે એમની ઇન્સ્ટાગ્રામ આઈડીમાં, ભલે કર્યો કંઈ વાંધો નહીં, પણ એ અપલોડ એના કારણે કર્યો છે કે મારે જે બીજી જગ્યાએ વિરોધ હતો એ લોકોએ એમને કીધું કે સુબાબેન તમે આના વિશે વિડીયો બનાવો, કંઈ વાંધો નહીં, તમે તમારી આઈડીમાં મારું પ્રમોશન કર્યું. ચલો આપણે બધું જવા દો, તમે તારે ચાલુ રાખો તમારું, બરોબર. આપણે એક સારું એવું ગીત સંભળાવી દો પબ્લિકને. અરે બસ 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 બેન, રહેવા દો રહેવા દો, તમને બે હાથ જોડું છું, રહેવા જ દો તમે. મારા બાપની જોગના અમારે ભેહા ભડકે છે, તમારા કરતા શંકરચાર ગાયું હારી રેકે નીકળી પડ્યા સિંગર બનવા.